ગામ છે કાના વડાડા આ જુગની જુગની વાહ આ યજોન દવા છે એ બે સક્રિય ઘટકોથી બનેલું છે અત્યંત આધુનિક ફૂગનાશક જેને કહેવાય યજોન છે બરાબર છે એટલે આનાથી ગમે એવો સુકારો હોય છે તો કઈ જશે તો જો ભાઈ બહેન આપણે આવી ગયા છીએ ચણાની ખેતીમાં અને આયા ખેડૂતોનો પરિચય લેવા માટે આપણે આજે જામકંડોરાનું કાનાવડ ગામમાં આવી ગયા આવો ભાઈ ખેડૂત મિત્રો અને મારા મિત્રને આ વસ્તુનો એક સંતોષ કરાવો કે ભાઈ જે મેં એને કીધું તું કે ભાઈ ફૂગનાશક દવા માટે તો ફૂગનાશક દવા એટલે તમે અહીંયા ચણાનું વાવેતર વધારે કરો છો અને કઈ દવાનો ઉપયોગ કરો છો અને ચણાની ખેતીનું ઉત્પાદન સારું લો છો તમે બધાય તો કઈ રીતે આની માવજત છે તેની એટુ ઝેડ માહિતી બધા ખેડૂત મિત્રો આપો અને આ બાજુ આગળ આવીને બતાવો તો રામ રામ ભાઈ રામ રામ ભાઈ આપણા મિત્ર તથા આપણા ખેડૂત મિત્રોને તમારો પરિચય આપો અને તમે કઈ રીતે ચણાની ખેતી કરો છો જેથી પચીસ ત્રીસ નું ચણામાં ઉત્પાદન લ્યો છો તો કઈ રીતે આની માવજત કરી છે તમે જેથી કરીને અત્યારે જે પ્લોટ અમે જોઈ છીએ તો એમાં બેસ્ટ અમને જોવા મળ્યો છે તો આવી બધી ખાસિયતો શું છે કે તમે આમાં શું માવજત કરો છો તેની એ ટુ જેડ માહિતી આપ મારું નામ ભાઈ ભરતભાઈ રણછોડભાઈ ત્રાળા છે મારું ગામ છે કાનાવાડા તાલુકો જામકરોણા જિલ્લો રાજકોટ જિલ્લો રાજકોટ મોબાઈલ નંબર છે સત્તાણું બે પાંત્રીસ એકતાલીસ નવ ત્રેવીસ બરાબર આ ચણાનું વાવેતર કર્યું એનો આશરે સમય કેટલો થયો છે સાહીઠ દિવસ ભાઈ સાહીઠ દિવસ તો તમે લોકો પિયત કેટલા આપો છો આને ત્રણ પિયત આપેલા છે ત્રણ પિયત માં અત્યારે જે તમે જોવો છો કે ચણા અડી ગયા છે અને ફૂલ વલ અને ફ્લાવરિંગ પર અત્યારે લાગવાનો આનો સમય થઈ ગયો છે અને લાગવો પણ દેખાઈ રહ્યું છે કે ભાઈ આમાં ફ્લાવરિંગ લાગે છે પછી આમાં ખાતર કઈ રીતે ક્યાં ક્યાં ખાતરો ઉપયોગ કરો છો તમે એટલે એના પ્રમાણ રાખો છો ખાતરો ખાતર અમે વીકે દસ કિલો આપી છે બરાબર એસપી છે અથવા પોટાસ છે બરાબર મિક્સ કરી આપીએ અમે અને દવામાં કઈ રીતે તમારી માવજત છે

આની માત્રા કેટલી નાખવાની આ 5 ml 5 ml આની માત્રા કેટલી નાખવાની આની 25 પચીસ એમ જો ભાઈ આ પચીસ એમ અને આ પાંચ એમ ફૂગ માટે બેસ્ટ રિઝલ્ટ બેસ્ટ આઇટમ છે ભાઈ ભાઈ બરાબર છે કઈ જોવા પણ નથી કોઈ ખાસ કરીને તમારે અહીંયા ચણાનું ઉત્પાદન કેટલું રહેશે વર્ષો વર્ષ અમારે ભાઈ પચીસ થી ત્રીસ મણ સુધી લઈશું ત્રીસ મણ સુધી ત્રીસ સુધી અમુક અમુક એરિયામાં વધારે ચણા નું વાવેતર થતું હોય ખાસ કરીને કે જે પિયત જે પાણી ઓછું છે ત્યાં ચણા નું વાવેતર વધારે થાય તો ત્યાં લોકો ને શું તમારી ભલામણ મન કે ચણા નું વાવેતર કરવું જોઈએ કરવું જ જોઈએ બરાબર છે પૈસા મળે છે ખેડૂતોને આમાં પૈસા મળે છે આમાં ખર્ચ કેવો તમારા આશરે

તો આ એક રિઝલ્ટ વાળી દવા છે બરાબર છે કે રિઝલ્ટ આમ બતાવે છે અને બીજા નંબરમાં ખેડૂતોને તમારો શું આગળ છે કે ભાઈ આ એજોના પાકમાં અત્યારે જો જીરામાં સુકારા છે જોવા વાળા ખેડૂતો છે બરાબર આપણે ખેડૂત છે હું એક પણ ખેડૂતનો દીકરો છું જે અત્યારે તમારી માહિતી લેવા માટે અમારે અત્યારે અહીંયા આવવું પડ્યું છે કારણ કે અહીંયા ચણાનું વાવેતરમાં બેસ્ટ મને જાણવા મળ્યું એટલે અમે અહીંયા સુધી પહોંચ્યા અમારે અત્યારે અહીંયા પચાસ કિલોમીટર થાય છે બરાબર છે તો આપણે વાથી અહીંયા આવ્યા છે એના માટે જ આવા કે ખાસ તો ચણાની ખેતી કેમ કરે છે પ્લસ જે ભાઈ એક સંતોષકારક જે મને અને ખેડૂતોના રિવ્યુ લઈ અને જે આગ્રહ અને આપણા ખેડૂત મિત્રો કરું છું કે ભાઈ આ વસ્તુ છે એટલે કેશક દવા એટલે કે આજે સુકારો જીરામાં આપણે ફૂગ હોય છે તો એ અમુક વસ્તુ માથે થી છાંટવાની અમુક ઓછી દવા એવું આવે છે પાવડર આવે છે ઘણી બધા આવે છે પણ એ પાવા પડે છે હવે તમારું પિયત આપવાનું નથી તમારે જીરાને તો પણ સુકારો છે તો એને અટકાવો કેમ

આવું પડે છે ઓવી દવાનો ઉપયોગ કરો આ કઈ કંપની ની આવે છે ખેડૂતો ને કયો અને ક્યાં ક્યાં મળે છે આ અને તમને કોની ભલામણ કરી યુનાઇટેડ કંપની નું એજન અને ટિકટોક ભાઈ બહુ સારું છે અને મેં તો જીરા ચણા અને ધાણામાં બધે છંટકાવ કરેલો છે અને મે થી બે થી ત્રણ રાઉન્ડ કર્યા છે ચણામાં અને ધાણામાં બે રાઉન્ડ કરેલા છે બરાબર રિઝલ્ટ બહુ સારું મળ્યું છે મને બરાબર બરોબર છે

કે આપણા ગુજરાતમાં બધી જગ્યાએ ઉપલબ્ધ છે આ વસ્તુ આ એક ક્વોલિટી બ્રાન્ડ છે સારી વસ્તુ છે એટલે દરેક ઠેકાણે મળે છે પછી એમલ નાખીને છટકાવ કરવાનો બે છટકાવ કરવો એટલે ફૂગમાં સારું રિઝલ્ટ મળે છે કારણ કે એ રિઝલ્ટ મળે એ જ મહત્વની વસ્તુ છે બાકી કે આપણે ગમે એટલો ખર્ચો કરવા છતાં આપણે રિઝલ્ટ ન મળે એટલે આપણે પાકમાં નુકસાની કરી છે ખેડૂતો આમાં નામાં રહ્યા છે તો ખાસ તમારે કોઈ પણ દવાના ઉપયોગ આપણે કરતા હોય તો રિઝલ્ટ વાળી દવાનો હંમેશા ઉપયોગ કરવો મેં હંમેશા કીધું છે કે જે આવે એ સીહલા ઉઠમાં વારવા નહીં છટકાવ કરવા નહીં હેરાણ થવું સમય ગયો રિઝલ્ટ ના આવ્યું એવી દવાનો બને ત્યાં સુધી ઉપયોગ ના કરવો ખેડૂતોની સલાહ લેવી ખાસ તો મિત્રો આપણે જે કંપનીના ફિલ્ડ કરે છે જે દવાની જે સાહેબ છે તેના પાસે આપણે દવા વિશે થોડુંક વધારે જાણીએ કે એનો અનુભવ આ વસ્તુમાં શું કે છે રામ રામ સાહેબ રામ રામ નમસ્કાર ખેડૂત મિત્રો યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાંથી હું રોહિત કપુરિયા આજે આપણે કાનાવાડા ગામમાં ચણાના ફિલ્ડ ઉપર જોવા માટે આવ્યા છીએ તો ખેડૂતોનો આપણે અભિપ્રાય પણ લીધો આપણે જે જે ખેડૂત છે એને યુનાઇટેડ કંપનીનું એઝોન એના એને બે છંટકાવ કરેલા છે તો આપણે એનું કેવું રિઝલ્ટ મળ્યું આ તે બધું એનું પાસે આપણે અભિપ્રાય લીધો તો હું દરેક ખેડૂત ભાઈઓને એવી ભલામણ કરું છું કે યુનાઇટેડ કંપનીનું આ એઝોન એના બે છંટકાવ તમારે ધાણા જીરું લસણ ડુંગળી ચણા મરચી કોઈ પણ પાકમાં ગમે અવસ્થા આના બે છંટકાવ અવશ્ય તમે કરો અને આ પ્રોડક્ટ અમારી યુનાઇટેડ કંપનીનું એઝોન ગુજરાતમાં કોઈ પણ એગ્રોમાં જઈને માંગશો એટલે તમને મળી જશે તો સાહેબ હવે આને જે પ્રમાણ વિશે પણ થોડુંક કહી દો અને બીજા નંબરમાં આ વસ્તુ ફૂગ નાશક એટલે દરેક જે પાક છે મિત્રો એમાં ફૂગ જેમાં આવે છે આજે જે સાહેબ કીધું એમ ચણા છે ધાણા છે જીરું છે તો એમાં આપણે સુકારા આવતા હોય છે જીરાની અત્યારે સાહેબ ગંભીર પ્રશ્ન છે તમારી સાથે ચર્ચા કરવાનું મેન કારણ છે કે ભાઈ આપણે ચણા તો જોયા પણ અત્યારે સાઈડમાં જે જીરું છે ઘણા ખેડૂત મિત્રોને પાણી સાથે કઈ પાવા એવું છે નહીં તો એના માટે શું બેસ્ટ ભલામણ છે અને સુકારો અટકાવવા માટે આમાં કોઈ દવા ઉમેરવાની જરૂર હોય તો પણ તમારા જ રીતે જે સલાહ હોય આપો

અહીંયા વાવેતર જે આપણે જોતું હતું ઉત્પાદન કેમ મેળવવું તે પણ આપણે મળી ગયું છે કારણ કે ત્રીસ મણ ચણા જે ખેડૂતોને થતા હોય તો એક ફાયદાવાળી વસ્તુ છે તો એની જે સિસ્ટમ તમે જોઈ અને મિત્રો આ જે ચણામાં લોકો એમ કે છે કે વધુ પૈયત આપવાથી એનું ફ્લાવરિંગ પણ ઓછું પકડાય છે વલ પકડી જાય છે અને ઉત્પાદન ઘટે છે એવું ભાવ છે તમારું શું કહેવાનું થાય છે સમય દિવસ હવે કદાચ પીસે બે થી ત્રણ હવે બે થી ત્રણ તો ખુબ સરસ તો મિત્રો આપડે આ વિડીયો વધુમાં વધુ દરેક ખેડૂત મિત્રો સુધી એવી ભલામણ છે નવા વિડીયો મળશું ત્યાં સુધી જય જવાન જય કિસાન ભારત